ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ નગરના સખી મંડળની બહેનો સાથે પર્યાવરણ સંરક્ષણ અને હરિત ભૂમિ વધારવાના ઉદ્દેશ્ય સાથે વુમન ફોર ટ્રી અભિયાન અંતર્ગત એક મહત્વપૂર્ણ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ડભોઈ નગરપાલિકા ખાતે અમૃત ટુ પોઈન્ટ ઝીરો હેઠળ ડભોઈ નગરના અલગ અલગ સ્થળોએ ચાર પ્રોજેક્ટ હેઠળ કુલ આઠસો જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે. ત્યારે ડભોઈ શહેરના સખી મંડળની મોટી સંખ્યામાં બહેનો આ કાર્યક્રમ માટે ડભોઈ નગરપાલિકાના સભાખંડમાં એકત્ર થઈ રાજ્યકક્ષાનો ધોળકા ખાતેના કાર્યક્રમને નિહાળ્યો હતો. જ્યારે ડભોઈ નગરપાલિકા ખાતેના આજના કાર્યક્રમ ડભોઈ નગરપાલિકાના પ્રમુખની અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન તથા નગરપાલિકા સભ્યો અને કર્મચારી મિત્રો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ યમુનાનગર ખાતે મહાનુભાવોના હસ્તે વિવિધ જાતના વૃક્ષોના રોપણ કરવામાં આવ્યા. વધતા પ્રદૂષણ અને હવામાન પરિવર્તનની સમસ્યાને ધ્યાને લઈને આવા અભિયાન સમયની માંગ છે. વૃક્ષારોપણ સાથે વૃક્ષોની સંભાળ રાખવાની અપીલ પણ કરવામાં આવી. કાર્યક્રમ અંતે પર્યાવરણ સંરક્ષણનો સંકલ્પ લઈ વુમન ફોર ટ્રી અભિયાનને સતત આગળ વધારવાનો નિશ્ચય વ્યક્ત કરવામાં આવ્યો. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે Satya tv News, Dabhoi.